સુરત શહેરમાં કોલેજમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મુંબઈમાં જીએસટી આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા અધિકારીની દીકરીએ પરીક્ષામાં નાપાસ થતા આપઘાત કર્યો છે. વિદ્યાર્થીની હાઈ એજ્યુકેટેડ હતી, છતાં તેને મોઢા પર પ્લાસ્ટિક લોકિંગ સિસ્ટમવાળી થેલી પહેરી લીધી હતી અને ત્યારબાદ પોતાના હાથ પર લોકિંગ પટ્ટી બાંધી દીધી હતી અને પોતાની રીતે જ ગુંગળામણ કરી આપઘાત કર્યો હતો. તો આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને પોલીસને ઘટના સ્થળ પરથી એક સુસાઇડ not પણ મળી છે, જેમાં તેણે પરીક્ષામાં નાપાસ થઈ હોવાના કારણે આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ કર્યો છે.
સુરતમાં અડાજણ વિસ્તારમાં જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર તરીકે મુંબઈ ખાતે ફરજ બજાવતા એમની છોકરી એ પોતાના મોઢા ઉપર પ્લાસ્ટિકની કોથળી બાંધી લઈ અને ગુંગળામણના કારણે આત્મહત્યા કરેલ હોવાનું એક તપાસ સામે આવી છે, જેનામાં છોકરી બીટેકમાં ભણતી હતી અને એને ફેલ થવાથી એને લાગી આવ્યું અને એને પોતે એક સુસાઇડ not મૂકી અંગ્રેજીમાં અને એને આત્મહત્યા કરેલ હોવાનું છે. એનામાં હાલમાં તપાસ ચાલે છે. મુખ્ય કારણ એ બસ એ પોતાને કોલેજ દરમિયાન પાંચમા સેમિસ્ટરમાં ફેલ થઈ અને એના કારણે એને સુસાઇડ કરે છે. એને લાગી આવ્યું કે હવે હું આગળ ના કરી શકું એટલે એને સુસાઇડ કર્યું છે એવું અત્યારે તપાસમાં જણાઈ આવેલ છે. બાકીની તપાસ ચાલુ છે.